સેન્સ પ્રક્રિયામાં અંદાજિત 40થી વધુ દાવેદારોએ દાવેદારી નોંધાવી છે. હાલના સાંસદ રતનસિંહ રાઠોડે દાવેદારી નોંધાવી છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે પણ દાવેદારી કરી છે. મહીસાગરના પૂર્વ એમએલએ જિગ્નેશ સેવકે કરી છે દાવેદારી. કાલોલના પૂર્વ ધારાસભ્ય સુમનબેન ચૌહાણે પણ દાવેદારી નોંધાવી છે. કાલોલના પૂર્વ ધારાસભ્ય સુમનબેન ચૌહાણે નોંધાવી છે દાવેદારી. જાણે કે દાવેદારી નોંધાવવા માટેનો રાફડો ફાટ્યો છે. આપને જણાવી દઈએ કે આવનારા સમયમાં લોકસભાની ચૂંટણી છે, તે પહેલા જ Panchmahal Loksabha બેઠક પર દાવેદારોનો રાફડો ફાટ્યો હતો. ભાજપની સેન્સ પ્રક્રિયામાં અંદાજિત 40થી વધુ દાવેદારોએ દાવેદારી નોંધાવી છે, જેમાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ, વિધાનસભા મહીસાગરના પૂર્વ એમએલએ જિગ્નેશ સેવકે પણ દાવેદારી નોંધાવી છે. ભાજપ મહામંત્રી છે ધવલ દેસાઈ, વર્તમાન સાંસદ રતનસિંહ રાઠોડ, મોરવા હડફ તાલુકા પ્રમુખ તખતસિંહ પટેલે પણ દાવેદારી નોંધાવી છે. જયેન્દ્ર જોડાયા છે વધુ વિગતે લઈને. જયેન્દ્ર, જે રીતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, 40થી વધુ દાવેદારોએ દાવેદારી નોંધાવી છે, શું છે વધુ વિગતો?
બિલકુલ ખ્યાતિ, જે પ્રમાણે લોકસભાની ચૂંટણી માટે ભાજપે ચયન પ્રક્રિયા જે કહેવાય તેનો પ્રાથમિક તબક્કો શરૂ કરી દીધો છે અને સેન્સ પ્રક્રિયા લગભગ પૂર્ણ થઈ ગઈ છે 2 દિવસની અંદર સમગ્ર ગુજરાતમાં. ત્યારે પંચમહાલ જિલ્લાની અંદર પણ ગઈકાલે પ્રદેશમાંથી આવેલા જે નિરીક્ષકો છે તેમને સંભવિત જે ઉમેદવારો છે, કહી શકાય કે જે દાવેદારો છે તેમને સાંભળ્યા હતા અને તેમના સેન્સ લીધા હતા. ખાસ કરીને જે દાવેદારી કરી છે તેમાં સૌથી મોટું નામ કહી શકાય કે હાલના સાંસદ રતનસિંહ રાઠોડ છે. ત્યારબાદ સૌથી વધુ ચોંકાવનારું નામ જે છે ધારાસભ્ય શહેરા અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, તેમને પણ દાવેદારી કરી છે. તેમના સમર્થકો દ્વારા તેમનું નામ મૂકવામાં આવ્યું છે કે અમારે મજબૂત અને સક્ષમ નેતા જોઈએ છે તેવી વાત એક સામે આવી રહી હતી. ત્યારબાદ જે કહી શકાય કે ભાજપના પણ કેટલાક હોદ્દેદારો છે તેમને પણ પોતાની દાવેદારી નોંધાવી છે. સૌથી વધુ જે ચર્ચાનો વિષય રહ્યો હતો તે કાલોલના પૂર્વ ધારાસભ્ય સુમનબેન ચૌહાણ અને તેમના સાસુ રંગેશ્વરી ચૌહાણ, જે પુત્રવધુ અને સાસુ બંનેએ દાવેદારી નોંધાવી છે, જે પૂર્વ સાંસદ પ્રભાતસિંહ ચૌહાણના પત્ની અને પુત્રવધુ છે, એટલે તે પણ નામ એક ચર્ચાસ્પદ રહ્યું હતું. ત્યારબાદ મહિલાઓની અંદર પણ મીનાક્ષીબેન પંડ્યા છે, રશ્મિકાબેન પટેલ છે સહિતના જે દાવેદારો છે તેમને પોતાની જે દાવેદારી છે તે નોંધાવી છે. મોરવા હડફ વિસ્તારમાંથી પણ દાવેદારી આવી છે. કુલ મળીને કહી શકાય ચોક્કસથી કે 40થી વધારે જે દાવેદારો છે પોતાની દાવેદારી Panchmahal Loksabha માટે નોંધાવી છે.
જી
મહીસાગર જિલ્લામાંથી પણ મોટા નામો જે છે તે પોતાની દાવેદારી નોંધાવી છે. પૂર્વ ધારાસભ્યોએ પણ પોતાની દાવેદારી લોકસભા માટે નોંધાવી છે. જી.
જી, આભાર આપનો માહિતી બદલ.